નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર છ નો પ્રમેય છ પોઈન્ટ એક જોઈશું. એમાં વિધાન શું છે કે પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય છે. તો અહીંયા બે રેખાઓ, એક પીક્યુ અને આરએસ, એકબીજાને ઓ બિંદુમાં છેદે છે અને એનાથી બનતા અભિકોણ, અભિકોણ એટલે આપણે હમણાં આગલા વિડીયોમાં જોયા કે સામ સામેના ખૂણા કેવા હોય છે? સમાન હોય છે, સાબિત કરવાના છે. તો આપણે અહીંયા પહેલા પક્ષમાં લખશું કે પીક્યુ અને આરએસ, પીક્યુ અને આરએસ રેખાઓ રેખાઓ એકબીજાને એકબીજાને ઓ બિંદુમાં ઓ બિંદુમાં છેદે છે. બરોબર મિત્રો? અને આથી છેદે છે એટલા માટે ખૂણો પી ઓ આર અને ખૂણો એસ ઓ ક્યુ તથા ખૂણો પી ઓ એસ અને ખૂણો આર ઓ ક્યુ અભિકોણ રચે છે. બરોબર મિત્રો? હવે આપણે સાબિત શું કરવાનું છે કે ભાઈ, આ બંને ખૂણા કેવા છે? સરખા છે. અભિકોણના જે ખૂણા છે એ સરખા છે, સાબિત કરવાના છે. એટલે કે ખૂણો પીઓઆર બરાબર ખૂણો એસઓક્યુ અને ખૂણો પીઓએસ બરાબર ખૂણો આર ઓ ક્યુ. કેવી રીતે? તો પીઓઆર એટલે આ ખૂણો થયો અને એસઓક્યુ એટલે આ ખૂણો થયો. આ બંને ખૂણા સરખા છે સાબિત કરવાના. અને બીજું શું છે કે પીઓએસ અને આરઓક્યુ આ બંને ખૂણા પણ સરખા છે સાબિત કરવાના છે. ત્યારબાદ આપણે જોઈશું આકૃતિ જે મેં પાસે દોરી છે પ્રમેયની, અને પછી આવશે આપણા પ્રમેયની સાબિતી. તો મિત્રો, સાબિતી જોઈએ આપણે. તો આપીએ સાબિતીમાં કે અહીં સૌપ્રથમ તો આપણને શું આપ્યું છે કે અહીંયા જુઓ, તમે આકૃતિ જોશો તો સમજ પડશે કે આ બંને શું છે? રેખાઓ છે, બરોબર? અને વચ્ચે ઓ બિંદુમાં છેદે છે. તો હું સૌપ્રથમ લઉં કે આરએસ જે છે આ એક રેખા છે અને આરએસ રેખા પર ઉદ્ભવતું એક કિરણ કયું છે? તો કે કિરણ ઓપી છે. તો લખીએ કે અહીં કિરણ ઓપી એ રેખા આરએસ પર આવેલ છે. આવેલ છે. આવું કેમ લખ્યું? કારણ કે આપણને ખબર છે કે રેખા ઉપર જો કોઈ કિરણ હોય તો એનાથી બનતો આ પહેલો ખૂણો અને બીજો ખૂણો શું હોય? રૈખિક જોડનો ખૂણો થાય. બરોબર? કયો? તો કે રૈખિક જોડના ખૂણા. ખૂણા. બરોબર? એટલે આખો આ રૈખિક જોડનો ખૂણો થશે. આ રીતની આકૃતિ બની એટલે મેં મિત્રો સમજાયેલું કે આ રીતની આકૃતિ હોય, આ રીતની આકૃતિ હોય અથવા આ રીતની આકૃતિ હોય, બધા શું કહેવાય? રૈખિક જોડના ખૂણા થશે. તો અહીંયા લખશું ખૂણો કયો કયો થશે? તો કે ખૂણો પી ઓ આર વત્તા ખૂણો પી ઓ એસ બરાબર કેટલું માપ થાય? એકસો ને એસી અંશ. કારણ કે ખબર છે કે રૈખિક જોડના ખૂણા જોડના ખૂણાનો માપનો સરવાળો કેટલો હોય? એકસો ને એસી અંશ હોય. આને આપણે આપીએ એક નંબર. એવી રીતે બીજો ખૂણો કયો છે કે અહીંયા જુઓ, પીક્યુ રેખા છે આખી આ, અને એની ઉપર કિરણ કયું છે? ઓએસ છે. બરોબર? સેમ જે આગળ આપણે કર્યું એ રીતે પીક્યુ રેખા છે અને ઓએસ કિરણ છે, એનાથી બનતો આ ખૂણો કયો ખૂણો? તો કે રૈખિક જોડના ખૂણા. મિત્રો, તો લખીએ કે આગળ કિરણ ઓએસ એ રેખા પીક્યુ પર આવેલ છે, તો એનાથી બનતો ખૂણો કયો? તો કે ખૂણો પીઓએસ વત્તા ખૂણો એસ ઓ ક્યુ બરાબર કેટલા થાય? એકસો ને એસી અંશ થાય. તો આ ખૂણા કયા હતા? રૈખિક જોડના ખૂણા થયા. અને આપણે આપીશું બે નંબર. હવે મિત્રો જો પરિણામ એક જે મળ્યું અને પરિણામ બે જે મળ્યું, બંનેને સરખાઈએ તો બંનેની જમણી બાજુ કેવી છે? એકસો એસી એકસો એસી છે, એટલે બંને સરખા છે. જો આ જમણી બાજુ સરખી હોય તો બંનેની ડાબી બાજુ કેવી થાય? સરખી થાય. તો લખીએ કે અહીં એક અને બે ને સરખાવતા શું થશે? તો ખૂણો પી ઓ આર વત્તા ખૂણો પીઓએસ બરાબર ખૂણો પીઓએસ વત્તા ખૂણો એસ ઓ ક્યુ થશે. બરોબર મિત્રો? હવે બંને બંને બાજુ તરફ જે જે સરખું છે આપણે ઉડાડી દઈએ અથવા બાદ કરી દઈએ, તો આ બે નીકળી જશે. તો વધુ શું?
તો અહીંયા શું વધ્યું કે ખૂણો પી ઓ આર બરાબર ખૂણો એસ ઓ ક્યુ વધ્યું. તો મિત્રો, આપણે જે અહીંયા પરિણામ સાધ્યમાં જે સાબિત કરવાનું તે અહીંયા સાબિત થયું. મિત્રો, આ કેવી રીતે ગયું? તો માન લો કે આ પીઓએસ ખૂણો પ્લસમાં છે, સામે તરફ લઈ જાઓ માઇનસ થઈ જાય, એમ પ્લસ માઇનસ ઝીરો થઈ જશે. એટલે મેં બરાબરની બંને તરફથી ઉડાડી દીધો. તો આપણું આ જે સાબિત કરવાનું તે સાબિત થાય છે. અને અહીંયા આપણે લખી શકીએ કે તેવી જ રીતે તેવી જ રીતે ખૂણો પીઓએસ બરાબર ખૂણો આર ઓ ક્યુ સાબિત થાય છે. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય છ પોઈન્ટ એક પૂર્ણ થાય છે. આભાર મિત્રો.